surat શહેરના વરાછા ખાતે આવેલા પોદ્દાર આર્કેડની પ્રાઇવેટ ફાઇનાન્સની ઓફિસમાં સોનું ગીરવે મૂકી વ્યાજે રૂપિયા લેનારાઓના દાગીના ઉપર કંપની દ્વારા અન્ય જગ્યાએ ગીરવે મૂકી દઈ લોન કરતા બમણા રૂપિયાની માંગણી કરાતી હોવાના આક્ષેપ સાથે લોકોએ ભેગા મળી વિરોધ કર્યો છે. લોકોને કોઈ પણ સમયે આર્થિક જરૂરિયાત ઊભી થતાં તેઓ પોતાના દાગીના ગીરવે મૂકી તે રૂપિયાથી જરૂરિયાત પૂરી કરતા હોય છે. ખાનગી કંપનીઓ સાથે બેંકો પણ હાલમાં દાગીના પર લોન આપી રહી છે, ત્યારે આવી જ એક સુરતના વરાછા પોદ્દાર આર્કેડમાં આવેલા ખાનગી કંપનીએ લોકોને ઠગ્યા અને આક્ષેપો કર્યા છે. વાત એમ છે કે ગોલ્ડ ગીરવે મૂકી આશરે સાતસો લોકોને લોન આપનાર કંપનીએ લોકોના દાગીના અન્ય જગ્યાએ ગીરવે મૂકી રૂપિયા વસૂલ કર્યા હતા અને દાગીના છોડાવવા જનાર લોકો પાસેથી કંપની દ્વારા બમણા રૂપિયાની માંગણી કરાતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. લોકોએ આક્ષેપો સાથે હોબાળો પણ મચાવ્યો છે.
મારું નામ છે કલ્પેશ કાનાણી છગનભાઈ અને હું આ આઈએફએલ આઈબી ફાઇનાન્સમાંથી સરથાણાથી મેં લોન લીધેલી હતી, જે મેં પૈસા ભરી દીધા છે અને મારું ગોલ્ડ મને પાછું મળ્યું નથી. કારણ કે મને છે ને શનિ રવિની રજા આવતી હતી, તે મને કીધું વળતે દી મળી જશે, તો સ્લીપે જમા કરી લીધી છે ને બધું જમા કરી લીધું. તો અટાણ અટાણે મારી પાસે કાંઈ પુરાવો જ નથી. જેને મતલબ મારું છે ને ત્રણસો ને પંદર ગ્રામ ગોલ્ડ છે. હા, ત્રણસો ને પંદર ગ્રામ ગોલ્ડ છે અને એની માથે લોન ઉઠાવી કે ક્યાં છે એ જ મને નથી ખબર. મેં લોન દસની લીધી હતી, મેં દસે દસ લાખ રૂપિયા ભરી દીધેલા છે.
ગોલ્ડ નથી આપતા.
ગોલ્ડ નથી આપતા. મારું જે ગોલ્ડ લેવાનું છે એ નથી મને પાછું મળે. એ આજ આપી કાલે આપી એમ કર્યા કરે છે બાય. હા, અત્યારે મેડમ આવ્યા હતા તો મેડમે અટાણે જે છોડાવવાનું હતું એ બધા ત્યાં સાથે લઈ ગયા છે. મેં અટાણે મતલબ દુકાન બંધ કરવાની કે મને સ્લીપ કાઢી આપો, મારી માથે મારી ગોલ્ડ માથે એણે કેટલી લોન લીધી છે એ મને નથી ખબર હજી.
લોકોએ જે ફાઇનાન્સર પાસે ગોલ્ડ લોન લીધી હતી તેણે જ અન્ય બેંકમાં દાગીના ટ્રાન્સફર કરી દીધા હોય, જેને કારણે હાલ તો દાગીના પર નજીવી લોન લેનારાઓ ભેરવાઈ પડ્યા છે. ત્યારે પોલીસ આવી આ લોકોની બહાર આવી ન્યાય અપાવે તે ખાસ જરૂરી બન્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.